નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવનિર્માણ ન્યૂઝ, આજની પેઢીનો અવાજ. સમાચારમાં વાત કરીએ તો ચારુતર વિદ્યામંડળ સીવીએમના ચેરમેન અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલના 75મા જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભીખુભાઈ પટેલને 75 વર્ષ પૂર્ણ થતા અમૃત પર્વ પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેશનનું આયોજન બીએપીએસ હિન્દુ મંદિર, અબુધાબી, યુએઈના મુખ્ય સંત બ્રહ્મવિહારી સ્વામીના સાનિધ્યમાં શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ ઉપસ્થિત રહી ભીખુભાઈને દીર્ઘાયુ આયુષ્યની શુભકામનાઓ પાઠવી હતી. તેઓએ શિક્ષણ ક્ષેત્રમાં આપેલા વિશેષ યોગદાનને બિરદાવ્યું હતું. કાર્યક્રમમાં પૂજ્ય સંત શ્રી ભગવત ચરણ સ્વામીજી, ચારુસેટ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સુરેન્દ્ર કાકા, પ્રદેશ કોષાધ્યક્ષ પરિંદુ ભગત, સાંસદ મિતેશભાઈ પટેલ, સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ મનીષભાઈ, એલિકોન કંપનીના ચેરમેન પ્રશ્વિનભાઈ, ફોગાના પ્રેસિડેન્ટ ડોક્ટર વાસુદેવભાઈ, ડોક્ટર એસડી પટેલ, સીવીએમ જોઈન્ટ સેક્રેટરી મેહુલભાઈ તથા વિશાલભાઈ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ, ડોક્ટર ઇન્દ્રજીતભાઈ પટેલ, ટ્રસ્ટી હેમંતભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ, વિપુલભાઈ, ગોવિંદભાઈ તથા મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
75 વર્ષના અમૃત પર્વ નિમિત્તે શ્રી ભીખુભાઈ પટેલના, અમારા ચારુતર વિદ્યા મંડળના ચેરમેનના અમૃત પર્વ નિમિત્તે ખૂબ જ મોટું આયોજન થયેલું અને શ્રી બ્રહ્મવિહારી સ્વામી સ્પેશિયલી અબુધાબીથી અમે પધારેલા અને એમણે એમના આશીર્વચન આપ્યા અને એમના ભીખુભાઈ સાહેબના જે અચીવમેન્ટ્સ હતા એની સેલિબ્રેશન કર્યું. અને આ અમૃત પર્વ નિમિત્તે એક એન્ડોમેન્ટ ફંડ 35 કરોડ રૂપિયાનું ભેગું થયું છે. જુદા જુદા ડોનર્સે આ એન્ડોમેન્ટ ફંડ આપીને એક ચારુતર વિદ્યા મંડળમાં આગલા સમયમાં કેવી રીતે વિકાસ થઈ શકાય એની એક સમજ અમે લીધી છે. અને આ સાથે એક નવો નન્હી શક્તિ કરીને, ચારુતર વિદ્યા મંડળ નન્હી શક્તિ કરીને એક નવો ઇવેન્ટ અમે લોન્ચ કર્યો છે. એ પ્રોગ્રામમાં આપણા ચરોતરની જે દીકરીઓ હશે, જે ભણવામાં મુશ્કેલી હશે, જે ધોરણ 6થી ધોરણ 10 સુધી, 10-12 સુધી એમનું ભણવાનું છોડી દે છે, એના માટે અમે એમના માટે સ્પેશિયલ શિક્ષણ ઊભું કરીને એમને ગ્રેજ્યુએટ કેવી રીતે થાય અને એમને કેવી રીતે એમનું સ્કિલ ડેવલપમેન્ટ થાય, એમની પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય આપણી દીકરીઓની ચરોતરની, એ માટે પ્રથમ વર્ષે અમે 75 છોકરીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને ગ્રેજ્યુએશન સુધી પહોંચાડવાનો સંકલ્પ લીધેલો છે. તો એ માટે આ અમારા ચેરમેન પણ ખૂબ ખૂબ આગળ રહીને એમણે નક્કી કરેલું કે આવું કંઈક નવું કરીએ એમના અમૃત પર્વ નિમિત્તે. તો આ રીતનું આયોજન હતું અને સર્વે આવ્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Doctor Vasudev Patel, હું એટલાન્ટા યુએસએથી છું. આજે મુરબ્બી ભીખુભાઈના જે 75મા વર્ષની વર્ષગાંઠ અને એમની આખી જીવનની કારકિર્દી એ જોઈ આઈ એમ રિયલી ઇમ્પ્રેસ કે માણસે આ પદ સુધી પહોંચતા પહોંચતા કેટલા સ્ટેપ પરથી આગળ ગયા છે અને એમની જે દીર્ઘદ્રષ્ટિ હજુ પણ છે.
એ રિયલી સાંભળીને ખૂબ જ આનંદ થયો કે આજનો દિવસ હું અહીં હતો, એમના આમંત્રણથી હું હાજર રહ્યો અને એમના વિશે વધારે જાણવા મળ્યું. અત્યારે સુધી તો ખાલી મિત્રતાના હિસાબે જ જે કંઈ જાણતા હતા, પણ એ યુનિવર્સિટીની પણ ઘણી બધી એક્ટિવિટી જાણવા મળી કે યુનિવર્સિટી પણ કહી શકાય કે વર્લ્ડ બેસ્ટ યુનિવર્સિટીમાં એને કેટેગરી કરી શકાય એ જાતની બધા કોર્સિસ અહીં ચાલે છે. અને અમારા પ્રયત્નો છે એમની સાથે વધારે વાતચીત કર્યા પછી કે યુએસની કોઈ સારી યુનિવર્સિટી જોઈએ અને કેમ સંલગ્ન કરી શકાય, જેથી કરીને આણંદના કે આજુબાજુના વિદ્યાર્થીઓને એક વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન મળી શકે એવી એક અમારી ભાવના છે અને અમે એના માટે જેટલી મદદ થાય એટલી કરી શકીશું. Thank you.